કક્ષાનો શાળા પ્રવેશોત્સવ આજથી ઝાંઝરડા ગામે મેયર જીતુભાઈ હિરપરાના અધ્યક્ષ સ્થાને શરૂ કરવામાં આવ્યો છે. મેયર શ્રી હિરપરાએ બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો હતો. અઢાર, ઓગણીસ, વીસ જૂન શહેર કક્ષાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત ઝાંઝરડા કન્યા શાળા ખાતે આજે મેયર ખાસ હાજર રહ્યા હતા. નાની નાની બાળકીઓએ આ તબક્કે સાંસ્કૃતિક અને દેશભક્તિના કાર્યક્રમો રજૂ કર્યા. ત્યારબાદ મહાનુભાવોને હસ્તે બાળકોને કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ આપીને આવકારવામાં આવ્યા હતા. મેયર જીતુભાઈ હિરપરાએ જણાવ્યું કે જ્યારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ કન્યા કેળવણી અને ગુજરાત રાજ્યમાં ડ્રોપ આઉટ રેશિયો બંધ કરવા ઈચ્છે છે, ત્યારે વાલીઓની પણ ફરજ બજી જાય વધી જાય છે. તમામ બાળકોનું ચોક્કસ નામાંકન કરાવવા અને અધૂરું ભણતર ન છોડવા મેયરે ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી, કેળવણી નિરીક્ષક તેમજ આંગણવાડી સંચાલિકા ઉપસ્થિત રહ્યા હતા. એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે પાટનગર નવી દિલ્હીના રાજપથ ખાતે મુખ્ય યોગનો કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં યોગાસન કરવા માટે જૂનાગઢની એનબી કાંબલિયા સ્કૂલની વિદ્યાર્થીનીઓને મોદી સરકારે આમંત્રણ આપ્યું છે, જેને પગલે જૂનાગઢના શિક્ષણ જગતના ગૌરવમાં વિશિષ્ટ વધારો થયો છે. ગઈકાલે એનબી કાંબલિયા સ્કૂલના પ્રિન્સિપાલ શકુંતલાબેન યાદવના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીનીઓએ દિલ્હી તરફ જવા પ્રયાણ કર્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી નિરૂપમાબેન કાંબલિયા, સ્ટેન્ડિંગ ચેરમેન સંજયભાઈ કોરડિયા વગેરે યોગાસન કરનારી તમામ વિદ્યાર્થીનીઓને શુભકામના પાઠવી હતી અને જૂનાગઢનું નામ રોશન કરવા બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના ગૌરવમાં વધારો થયો છે. જીટીયુ દ્વારા ઉચ્ચ અભ્યાસ માટે ગુજરાતભરના એકસો નવ વિદ્યાર્થીઓને કેનેડા મોકલવામાં આવી રહ્યા છે, જેમાં લાઇઝનિંગ ઓફિસર તરીકે, એટલે કે આ તમામ વિદ્યાર્થીઓનું નેતૃત્વ કરવા માટે નોબલ કોલેજના ટ્રસ્ટી પાર્થ કોટેચાની પસંદગી કરવામાં આવી છે. પાર્થ કોટેચાને શુભેચ્છા વિદાય આપવા માટે ગઈકાલે નોબલ કેમ્પસ ખાતે એક શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના પ્રમુખ નિલેશભાઈ દુલેશિયા, ઉપપ્રમુખ ગિરીશભાઈ કોટેચા ઉપરાંત જિલ્લા collector Alok Kumar Pandey, municipal commissioner Rajendra Trivedi, જિલ્લા police વડા સૌરભ તોલંબિયા તેમજ અગ્રણી વનરાજસિંહ રાયજાદા, ડોક્ટર ડીપી ચીખલિયા, બિલ્ડર અગ્રણી વિપુલભાઈ કોટેચા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાર્થ કોટેચા પિસ્તાલીસ દિવસ સુધી કેનેડામાં માત્ર વિદ્યાર્થીઓનું નેતૃત્વ નહીં કરે, પરંતુ એક સ્ટુડન્ટ તરીકે કંઈક ને કંઈક નવું શીખશે તેવી તેમણે ખાતરી આપી હતી. દરમિયાન પાર્થ કોટેચાના પરિવારજનો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક ડેપ્યુટી મેયરના પુત્ર તરીકે પાર્થ કોટેચાને જે ગૌરવ મળ્યું છે તે અંગે ખુશી વ્યક્ત કરતા ગિરીશભાઈ કોટેચાએ જણાવ્યું કે પાર્થ કોટેચા ત્યાંથી કંઈક નવું શીખીને આવશે, જેનો સીધો લાભ જૂનાગઢના શિક્ષણ જગતને પ્રાપ્ત થશે. પ્રમુખ નિલેશભાઈ દુલેશિયા સહિતના અગ્રણીઓએ પણ પાર્થ કોટેચાને અભિનંદન પાઠવ્યા હતા. દરમિયાન નોબલ કોલેજના ચાર વિદ્યાર્થીઓ પણ આ જૂથમાં સામેલ થયા હોય તેઓને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
એટલે કોલેજની ખુશી મારે તે ફાધર તરીકે એને પાર્થ માટે મને તો હોય જ, પણ અમારા નિલેશભાઈ ધુલેસિયાને મેં એમ કીધું હતું કે આપણી પાસે ટાઈમ નથી નિલેશ, કાલે રાતની તો એની ફ્લાઇટ છે. મને કે નહીં ભાઈ, પાર્થ માટે છે તો આપણે, અને બીજું ગૌરવની વાત છે, તો બધાને ભલે ટૂંકો કાર્યક્રમ થાય તો ફોનથી પણ મેસેજ દઈને બધાને બોલાવો. પણ ખાસ કમિશનરશ્રી અને ડીએસપી સાહેબ, ચીખલિયા સાહેબ જેટલા પણ આવ્યા છે એનો આભાર ખૂબ માનું. પણ સરસ પાર્થને ખૂબ જવાબદારીપૂર્વક જવાનું, ફરવા નથી જતું, એસી છોકરાની કે સો છોકરાઓની જવાબદારી છે. ડે ટુ ડે રિપોર્ટિંગ એને જીટીયુમાં કરવાનું રહે, કોઈ છોકરાઓને કંઈ પ્રોબ્લેમ ન થાય, કોઈ માંદા હાજા પડ્યું, કોઈને બીજી કંઈ તકલીફ થઈ, એટલે દસ પચાસ ગણી પાર્થની જવાબદારી વધવાની અને એ જવાબદારી પૂરેપૂરી નિભાવે, એમાં ક્યાંય પણ ઓગણીસ વીસ પણ ન થાય, સતત જાગૃત રહે અને પાછો આવે ત્યારે પણ જીટીયુ એને એમ થવું જોઈએ કે ભાઈ ના ના ખરેખર સારી કામગીરી કરી હતી. એવી આજના દિવસે ભવનાથ દાદાને, જલારામ બાપાને, રાધેશ્યામજીને પ્રાર્થના કરી વિરમું છું.
gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા ઇન્ટરનેશનલ એક્સચેન્જ પ્રોગ્રામ જે રાખવામાં આવ્યો છે, બે હજાર અગિયારથી આ ઇન્ટરનેશનલ એક્સચેન્જ પ્રોગ્રામ થાય છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સને એનો લાભ પણ મળેલો છે. ડૉક્ટર અક્ષય અગ્રવાલ gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સલર છે, કે જે માણસ દિવસ અને રાત સ્ટુડન્ટ માટે થઈને જ વિચારે છે કેમ યુનિવર્સિટીને આગળ લઈ જાવી, ગુજરાતના સ્ટુડન્ટ્સને કેમ વધારે ને વધારે એક્સપોઝર મળે અને કેમ લર્નિંગ જે છે એ લર્નિંગ વિથ એન્ટરટેનમેન્ટ કે જેની સાથે તમને મજા પણ આવે એવું એક્સપોઝર નથી હોતું કે જેમાં ખાલી છોકરાઓને બુક્સમાં જ રહેવાનું હોય છે, પણ કોર્સિસ પણ એટલા ઇઝી બનાવ્યા છે કે સ્ટુડન્ટ્સને પણ ભણવાની મજા આવે અને કાયમ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન એ સ્ટુડન્ટ્સની ચિંતા કરે છે એવા આપણા Agarwal sir. International exchange programme જે છે એમાં યુએસએ, કેનેડા અને જર્મની, જેમાં કોમ્પ્યુટર, ફાર્મસી, એમબીએ આ બધા સ્ટુડન્ટ્સોને મોકલવામાં આવતા હોય છે. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી અને ઓલ ઓવર ગુજરાતમાંથી બધા સ્ટુડન્ટ્સને લઈને હંડ્રેડ એન્ડ નાઇન સ્ટુડન્ટ્સની રિસ્પોન્સિબિલિટી લઈ અને કેનેડા જવાનું જીટીયુએ એ રિસ્પોન્સિબિલિટી મને આપી છે. એના માટે થઈને હું અગ્રવાલ સરનો ખૂબ ખૂબ આભારી છું કે એમણે મારી ઉપર એ વિશ્વાસ મૂક્યો. હું એટલી ખાતરી આપું છું કે જે વિશ્વાસ અગ્રવાલ સરે મારી ઉપર મૂકેલો છે એનામાં હું સંપૂર્ણપણે એમાં ક્યાંય ઓછું નહીં ઉતરવા દઉં. હું એકલો ત્યાં નથી જતો, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સ અને આ જુનાગઢના હરેક લોકો, હરેક સ્ટુડન્ટ જેનો પ્રેમ મળ્યો છે એનો સાથે લઈને જાઉં છું. અમારી કોલેજમાંથી પણ ચાર સ્ટુડન્ટ્સ ગયા છે અને જર્મની એમબીએમાંથી બે સ્ટુડન્ટ્સ જવાના છે.
આ ઓપોર્ચ્યુનિટી જે મને મળી છે એમાં હંડ્રેડ પર્સન્ટ અને હું પોતે લીડર તરીકે તો જાઉં છું, પણ એની સાથે એક સ્ટુડન્ટ તરીકે પણ જાઉં છું કે ત્યાં મને પણ ઘણું બધું શીખવા મળશે અને એનો લાભ અહીંયા આપણા સ્ટુડન્ટ્સને મળે એવા મારા પ્રયત્નો.